Surendranagar ના ચોટીલા પંથકમાં સાંજે જોરદાર પવન ફૂંકાયો અને ધૂળની ડમરીઓ ઉડવા લાગી, જેના કારણે વિઝિબિલિટી ઘટી હતી. ત્યારબાદ વીજળીના કડાકા ભડાકા સાથે અને કરા સાથે વરસાદ થયો. ચોટીલાના બજારોમાં પણ પાણી ભરાયા હતા. મોટીભાગની જગ્યાએ કરા સાથે વરસાદ જોવા મળ્યો. આ વરસાદથી ગ્રામ્ય વિસ્તારોમાં ઉનાળુ પાકને નુકસાનીની ભીતિ છે. શાકભાજી અને અનાજના પાકને કરાથી નુકસાન થઈ શકે. ચોટીલા અને આસપાસના ગ્રામ્ય પંથકોમાં ભારે પવનની અસર પણ જોવા મળી હતી, જ્યાં એક બાથરૂમની દિવાલ પણ ધરાશાયી થઈ હતી, જેમાં એક વ્યક્તિને ઈજા થઈ, તેને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયો હતો. થોડા સમય માટે ભારે પવનના કારણે લોકોમાં ભય છવાઈ ગયો.
આ વરસાદ પાણી આમ કેટલું, આખી અડધી દુકાનમાં પાણી ગરી ગયું અંદર.
એવો વરસાદ હતો
વરસાદ એટલે ધોધમાર બરફના કરા પડ્યા.
એટલે બજારમાં પાણી ભરાઈ ગયું હતું.
હા, આખી એમ મોટા ઉપર આવી ગયું છે.
તો માવઠામાં જ પાણી ભરાણું તો પછી હવે વર્ષોમાં.
હા, નારું ખોલવાનું કીધું તો નારું થી એ ખોલ્યું નહીં એ લોકોએ.
તો ચોટીલાની જે પરિસ્થિતિ છે, વર્ષો વર્ષથી જે હાલી આવે છે, એમાં હજી કાંઈ ફેરફાર થયો નથી. અને બજારમાં તમને કહું ગંદકી અને ઉપદ્રવ ચાલુ ને ચાલુ છે, તમે લાઈવ જોઈ શકો છો તમને કહું. અને ચોટીલાના બધા મહાનુભાવો તમને કહું જોતા જાય અને વાત કરતા જાય તમને કહું.